નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
છોટાઉદેપુર જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈને આજે છોટાઉદેપુર તાલુકામાં બીજા દિવસે પણ સરપંચ પદના ઉમેદવારોએ પોતાની ઉમેદવારી ફોર્મ ભર્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં લાંબા સમય પછી ગ્રામ પંચાયતોની ચૂંટણી આવી છે. વહીવટદારના શાસનમાં ચાલતી ગ્રામ પંચાયતોની આખરે ચૂંટણી આવી ગઈ છે, જેને લઈને આજે છોટાઉદેપુર તાલુકાના હરવાંટ, અંબાલા, ચીસાડિયા, મલાજા અને અંત્રોલી જૂથ ગ્રામ પંચાયતના ઉમેદવારોએ પોતાના સભ્યો સાથે આજે છોટાઉદેપુર જિલ્લા સેવા સદન અને તાલુકા પંચાયત ખાતે ઉમેદવારી માટે ફોર્મ ભર્યા હતા, જેમાં ખૂબ મોટી સંખ્યામાં તેઓના સમર્થકો સાથે ઉમેદવારી ફોર્મ ભર્યા છે અને તમામ ઉમેદવારોએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર રફીક ધણીવાલા, Lokmaitri news, Chhota Udepur.
આજ રોજ અમે છોટાઉદેપુર ખાતે ગામ મલાજાથી ગ્રામ પંચાયતની ચૂંટણી સંદર્ભે અમે અમારું ઉમેદવારી પત્ર ભરવા માટે અમે આવ્યા છીએ. ગામ લોકોનો અમને પૂરેપૂરો સમર્થન છે, એટલા માટે અમે ઉમેદવારી પત્ર પહેલી વખત નોંધાવીએ છીએ અને અમે ચોક્કસ જીતીશું એવી અમને આશા છે. અમારે વિજેતા બનશું તો અમારા ગામ લોકોના નાના મોટા કામો છે અમે પૂરા કરીશું. મારું નામ મંજીભાઈ રાઠવા.
છોટાઉદેપુર જિલ્લામાં ઘણા સમયથી વહીવટદારનું શાસન ચાલતું હતું અને ચૂંટણી 5 વર્ષ પહેલાં પૂરી થઈ હતી, પણ અમુક એના ઇસ્યુથી ચૂંટણી લેટ થઈ. તો અત્યારે હું આર્મીથી રિટાયર થઈને સતત 3 વર્ષથી હું ગામ લોકોની સેવા કરું અને પંચાયતની વગર સત્તાએ પણ સેવા કરી છે. અને આજે હું અત્રોલી જૂથ ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ઉમેદવારી ફોર્મ હું અને અમારા સભ્યોએ ભર્યું છે અને ખુશીનો માહોલ છે કે અમને આ સરપંચ તરીકે છૂટા માટે ખૂબ સમર્થન સાથે આજે અમે છોટાઉદેપુર ખાતે ફોર્મ ભર્યું. રતુભાઈ રાઠવા, ગામ કોલી, એક્સ આર્મી.
મારું નામ રાઠવા નીરજકુમાર ભીખાભાઈ છે. હું ચીસાડિયા પંચાયત ગ્રુપ ગ્રામ પંચાયત ઉમેદવાર તરીકે ભરું છું. જીતનો પૂરેપૂરો અમારો સહકાર છે બધા માણસોનો અને જીતનો પૂરો વિજેતા બનશું, ગામના વિકાસનું કામ કરશું.
ઘણા સમયથી અમારા ગુજરાતની ગ્રામ પંચાયતની ચૂંટણી વિલંબ હોવાથી, વહીવટદારશ્રીના હાથે જવાથી એકદમ પણ કામ પણ થોડું ઘણું અચકાતા હોવાથી પણ તમામ જનતાઓને પરેશાની હોય, જેથી તાત્કાલિક ધોરણે સરકારે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવા માટે તત્પર એની ધ્યાને લેવા આવી. એ બાબતની અંદર અમે છોટાઉદેપુર તાલુકાના છોટાઉદેપુર જિલ્લાની અંબાલાજૂથ ગ્રામ પંચાયત ખાતે અમે સભ્ય તમામ બોડી સાથે સરપંચની ઉમેદવારી આજે નોંધાવીને પત્ર ફોર્મ ભરી રહ્યા છીએ. એનો ફૂલ વિશ્વાસ છે.
કામો જે વિકાસના રાહે આવે છે, વિશ્વાસ લઈને પ્રજાને સાથે રાખીને ચાલીશું અને પ્રજાને ગમે એવું કરીશું. બચુભાઈ ખીમજીભાઈ રાઠવા, પૂર્વ સરપંચ, અંબાલા જૂથ ગ્રામ પંચાયત.
છોટાઉદેપુર તાલુકાના અત્રોલી જૂથ ગ્રામ પંચાયતમાં ચૂંટણી જાહેર થઈ, એના ઉમેદવારી નોંધાવવા માટે અને સભ્યો હાથે ભરવા અમે આજે ફોર્મ ભરી દીધું છે. ચમાડીબેન રૂપસિંહનું ફોર્મ ભર્યું છે અને મીરાબેન રૂપસિંહનું એક ડમી ભર્યું છે. એક સરપંચનો અને સભ્યો 10 સભ્યો હાથે ભર્યું છે. 20 વર્ષથી સરપંચ તરીકે અમે સંભાળીએ છીએ અને ગામ લોકો હજુ પણ વિકાસ આગળ વધારવા માગે છે, એ ઉમેદથી આજે અમે ફોર્મ ભરી રહ્યા છે. ટક્કર તે આપણે જીતેશું, કારણ કે કામગીરી આપણે ઝીરોમાંથી સર્જર કર્યું છે, એટલે હજુ આગળ વિકાસ કરવા માંગે છે ગામ લોકો, એટલે ફરીથી આપણે જીતેશું અને ગામ લોકોનો બધાનો સાથ સહકાર છે એટલે અમે ભરીએ છીએ. રૂપસિંહભાઈ તેરસિંહ રાઠવા.
આજે 3 વર્ષ પછી અમારા હરવાડ ગામના જૂથ પંચાયતની ચૂંટણી ઘણા લાંબા સમય બાદ આવી છે. હું આજે સરપંચના ઉમેદવાર તરીકે મારી પત્ની રાઠવા પીનાબેન નારાયણભાઈના ફોર્મ ભરવા માટે આવ્યા છે. ગામ લોકોનો પૂરેપૂરો સહકાર છે, બધા સાથ સહકાર આપે છે. જો હું વિજેતા બનીશ તો ગામનો વિકાસ અને બધું સારું થશે.